ધવલ બારોટ જિલ્લા સરકારી વકીલ નડિયાદ આજ રોજ જે આરોપી રેહાન ઉર્ફે મોહમ્મદ રેહાન રફીકભાઈ ગુલામ રસુલ વોરા જેને મર્ડર કેસમાં આજીવન કેદની જે સજા થયેલી છે તે બનાવની વિગત એવી છે કે તારીખ બાર ચાર બે હજાર ત્રેવીસના રોજ ઉતરસંડા ગામે કૃષ્ણનગરી ખારાકુવા વિસ્તારમાં આ કામના ફરિયાદી સમીરભાઈ તેઓ પોતાના પરિવાર સાથે રહેતા હોય છે

આ આ આરોપીના ઘરે જાય છે અને અને ત્યારબાદ આરોપી કામે વચ્ચે ત્યાં બોલાચાલી થાય છે તે બોલાચાલીમાં આ કામના ફરિયાદી સમીરભાઈ એ બંનેને છૂટા પાડી અને મરણ જનારને પોતાના ઘરે પરત લઈને આવે છે ત્યારબાદ અડધો કલાક પછી મહિલા હેલ્પલાઇન ઉપર કોઈ ફોન કરતા એકસો એક્યાશી મોબાઈલ વહીને આવી જતા આ પતિ પત્ની સમીરભાઈ અને એની પત્ની બંનેને સમજાવે છે બેસીને વાતો કરે છે તે દરમિયાન આ આરોપી જે છે રેહાન ઉર્ફે મોહમ્મદ રેહાન તે ઉસકે રહી જાય છે અને આ કામે ફરિયાદી સમીરભાઈ અને તેના જે મરણ જનાર ભાઈ છે મુસા એ બંનેને ગાળો બોલવા લાગે છે તે સમયે પણ આ એકસો એકાવન એકસો એક્યાસી વાનમાં આવેલા જે અધિકારી હતા મહિલા અધિકારીઓ તેઓએ પણ આ કામના આરોપીને સમજાવી અને શાંત પાડવા પ્રયત્ન કરેલો ત્યારબાદ આ હિનાબેન તરફથી ફોન આવ્યો છે તેવી તે સમજ સાથે એક્યાશી મોબાઈલ વાઇનવાળા આ હિનાબેન અને તેના પતિ સમીરભાઈને ગાડીમાં બેસાડી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જતા હોય છે દરમિયાન હિનાબેન આ પોતાના પતિ વિરુદ્ધ કોઈ ફરિયાદ નથી કરવી તેવી વિગતો જણાવતા આ સમીરભાઈને પોતાને તેમના ઘરથી થોડેક આગળ એક એકસો એક્યાશી વાનવાળા ઉતારી દે છે સમીરભાઈ જ્યારે પોતાના ઘરે જતો હોય છે ત્યારે તેને રસ્તામાં તેનો એક મિત્ર મળે છે અને એ મિત્ર જણાવે છે કે તારા ભાઈ શરીફ ઉર્ફે મૂસાને આ આરોપી રેહાને છરો મારી દીધેલો છે ત્યારે સમીર દોડતો દોડતો પોતાના ભાઈ પાસે જાય છે એ ત્યાં જઈને પોતાના ભાઈને લોહી લુવાણ હાલતમાં પડેલો જુએ છે પોતાના ભાઈનું માથું ખોરામાં લઈ અને પૂછે છે કે ભાઈ તને શું થયું છે કોણે માર્યું છે ત્યારે મરણ જનાર જે છે આ મૂસો તે ફરિયાદી સમીરને કહે છે કે મને આ આરોપી જે રેહાન છે એ રેહાને છરો મારી દીધેલો છે આ હુમલો એટલો ભયાનક હતો કે મરણ જનાર જે શરીર ફૂરફે મૂછો છે તેના પેટના ભાગે છરો મારતા એના પેટના તમામ વાઇટલ ઓર્ગન્સ કિડની છે લીવર છે આ તમામ ઓર્ગન્સ ડેમેજ થઈ ગયેલા ત્યાં ત્યાં એના આંટેડા બહાર નીકળી ગયેલા અને તેને જેવો દવાખાને લઈ જવામાં આવે છે તેવો ડોક્ટર તેને તરત જ મૃત જાહેર કરેલ છે આ બનાવ જાહેર રસ્તા ઉપર બનેલો ગામના આડોશ પાડોશના લોકોએ પોતાની નજરે આ બનાવ જોયેલો અને આ તમામ જે બનાવ બન્યો એ બનાવના અનુસંધાનમાં મરનારના ભાઈ સમીરભાઈએ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો રજીસ્ટર કરી તપાસ આચરેલી જેમાં ફરિયાદીનું તથા નજરે જોનાર સાહેબોના નિવેદનો મેજિસ્ટ્રેટ રૂબરૂના નિવેદનો પણ લેવડાવેલા ડોક્ટરે જે પીએમ કરેલું આ તમામ કેસ કાગળો સાથે જે પોલીસે ચાર્જશીટ કરેલું એ કેસ ચાલવા ઉપર આવતા

હુકમ કરેલો છે